અલા જુઓ તો, પેલો જાડો ભાઈ કેટલું બધું ખાય છે,
અરે ધીમે બોલ, એ મને જ જોઈ રહ્યા છે. તને કઈ નહીં કરે, મને મારી મારીને તોડી નાખશે અને ઊભા પટ્ટે દોડાવશે હો.
પણ કેવું જબરું ખાય છે.
એટલે બંધ.
તમે ક્યાં જાઓ છો?
લે, આજ તો ફોન જોતા જોતા જ હુઈ ગઈ. લો,
આ એક ફોટો હરખો પાડ્યો છે તમે,
મને ખબર હતી એટલે જ મેં કીધું તું પેલાની જોડે ફોટા પડાય, તું મને ના કહે.
પણ તમને કહેવાનું કે નહીં, એ પૈસાથી પાડી આલે, મફતમાં ના પાડી આલે ભાઈ. અને એક ફોટો હરખો નહીં, એક ફોટો હરખો નહીં.
એટલે આપણા
હું આમ જોઉં છું તારે ફોટો પાડ, હું આમ જોઉં છું તારે ફોટો પાડ્યો છે.
એટલે એને રેન્ડમ ક્લિક કહેવાય, આમ કેવું કે એમાં ફિક્સ ના હોય, સમજી?
તમારું કંઈ ફિક્સ નહીં ને વિડીયોમાં ફોટામાં ફિક્સ કરવું છે. અરે જે બાજુ જોતા એ બાજુ ફોટો પાડવાનો, આડા આવડા. અને આ આ શું કર્યું છે? મારા ચશ્માવાળા ફોટા ક્યાં છે એ બતાવો પહેલા. ક્યાં છે?
ચશ્મા વાળા ફોટા મને લાગે છે મેં ક્લિક કર્યા હતા ખરા. જો તો એ
એટલે શું કર્યું તું? વિડીયો બનાવ્યો છે તમે એનો. મેં તમને ફોટા પાડવાના કીધા હતા, વિડીયો બનાવવાના નતા કીધા.
એટલે પણ મને ક્યાં ખબર કે વિડીયો ઉતરે છે આ? મેં તો ચાલુ કરીને પાડતો હતો.
મગજ તો છે કે નહીં તમારામાં?
અરે છ ભાઈ મગજ.
ક્યાંક નીકળ્યા હોય ને તો એ તમારા નામનું ચાલુ થઈ જાય.
એટલે ફરવા આવ્યા છે ને શું ફોટો ફોટો ફોટો. આ બધા બહેરા પેલી બાજુવાળી મંડી છે, ફોટો ફોટો ફોટો.
આ અરે એ બધું મૂકો ને, પછી ઘેર જઈએ ને પછી કોઈ ખારા ફોટા મૂકો. જો આ કેવા સરસ પાડે તો આપણે પડાવવા પડે. આ તો પાડે નહીં અત્યારે કંટાળામાં. અને અહીંયા શું કરવા આવ્યા તમે?
ફરવા આવ્યો, ફોટા પડાવવા આવ્યો?
તો ફોટા તો પાડવાના હોય જ નહીં. પછી કે જો આપણા ફોટા નહીં હારા આવતા, ના જ આવે ને.
હા તો મેં પણ તારા પાડ્યા એમાં તને ચૂંક છે, આપણા તો હારા જ આયા છે.
આપણે કોઈ હારા નહીં આવે. એમને મારે સામું જોવાનું કહું છું તો ત્યાં જુઓ, ત્યાં કઈ હતું? કોઈ હતું? શું હશે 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 ગોડાની જેમ લાગે છે ત્યાં કોઈક બઈ ઊભી હશે નક્કી.
કઈ લે વળી ફરીને ફરવા આયા છીએ, મોજ કરવાની હોય અત્યારે તો મોજ, મોજે મોજ, રોજે રોજ.
હવે બેહીરોના મોજવાળા એક ફોટો ઢંગનો પાડ્યો નહીં ને મારું મૂડ મરી ગયું છે. ફોટા હારા ના આવે ને મારું મગજ ફરી જાય છે યાર.
બધા બૈરાને આવું જ હોય, ફોટા હારા ના આવે ને એટલે મગજ ફરી જાય એમના, એના લીધે પુરુષોના મગજ ફરી જાય.
તમારું તો ફરેલું જ હોય છે પહેલેથી. અને ફરીથી ફોટા પડાવવાના છે આપણે, અને એકદમ મારા હરખા જોઈએ.
લે હેડો.
હેડો હેડો ને પહેલા હું અહીંયા રિહર્સલ કરો તમે ફોટા પડાવો.
હા હા, ફોટાનું રિહર્સલ. ઊભી થજે, હેડજે, હેડ હેડ હેડ, ઊભી થા.
હા, માં નહીં આવું, નહીં આવું.
હા હેડ હેડ.
મારા હરખા ફોટા પાડશો ને તમે હરખા?
અરે હેડ તો ખરી, હેડ તો ખરી. હા મસ્ત પાડીશું.
હારું તો હું આવું છું.